પાટણના એસપી રવીન્દ્ર પટેલ સામે હાઈકોર્ટમાં ગંભીર આક્ષેપો સાથે અનેક અરજીઓ કરવામાં આવી છે. અનેક લોકોને ડરાવી, ધમકાવી અને દબાણ કરી ગુના આચરતા હોવાના અનેક આક્ષેપો અરજીમાં કરવામાં આવ્યા છે. હાઈકોર્ટમાં આઈપીએસ રવિન્દ્ર પટેલના કેસની સુનાવણીમાં જસ્ટિસ નિર્ઝર દેસાઈએ કોર્ટ સમક્ષ હાથ ધરાતા કોર્ટ આઈપીએસ અને પોલીસ અધિકારીઓની અધિકારીએ ઝાટકણી કાઢી હતી. કોર્ટે એવી ટકોર કરી હતી કે આઈપીએસ અધિકારી પોતાની જાતને કાયદાથી ઉપરથી સમજે છે અને રાજકીય વગ ખૂબ ઉચ્ચતર સુધી હોવાનું જણાઈ આવે છે. કોર્ટમાં તેમની સામે કેસ ચાલુ છે છતાં પોતાની દાદાગીરી કરીને નિર્દોષ લોકોને ધમકી આપી રહ્યા છે. લોકોને એવો સંદેશ ન મળવો જોઈએ. કોર્ટ તેમની આંખો પર પટ્ટી બાંધી દીધી છે. કોઈ પણ આઈપીએસ સત્તાનો દુરુપયોગ કરીને લોકોને કંડળ કરી શકે છે. કોર્ટ ગમે તેવા લાગવગ ધરાવતા આઈપીએસને તેની ચરબી ઉતારી શકે છે. ઉલ્લેખનીય છે કે આઈપીએસ રવિન્દ્ર પટેલ કોઈની પાસેથી નાણાકીય લેવડદેવડ મામલે ધાકધમકી આપી હતી અને હોદ્દાનો દુરુપયોગ કર્યો હોવાની અનેક અરજીઓ કરાઈ છે. તેમ છતાં પોલીસે તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધી નથી. Bureau report, Hind TV news, Surat.